કોણ છે અમદાવાદની રિયા સિંઘા, જે મિસ યુનિવર્સ એટલે કે બ્રહ્માંડ સુંદરી બનવા જઈ રહી છે? સૌ પ્રથમ તો એ જાણી લઈએ કે મિસ વર્લ્ડ અને મિસ યુનિવર્સ એટલે શું? ગુજરાતીમાં આપણે તેને વિશ્વ સુંદરી અને બ્રહ્માંડ સુંદરી પણ કહી શકીએ. તમે ઐશ્વર્યા રાય, સુસ્મિતા સેન, લારા દત્તા અને પ્રિયંકા ચોપરાને સારી રીતે ઓળખો છો, બરાબર ને? પરંતુ રીટા ફારિયા, ડાયના હેડન, યુક્તા મુખી, માનુષી ચિલ્લર અને હરનાઝ સંધુને કદાચ ઓછા ઓળખતા હશો અથવા નહીં પણ ઓળખતા હો. આ બધામાં શું સામ્યતા છે? પહેલું તો એ જ કે એક રીટા ફારિયાને બાદ કરતા તમામે તમામ ફિલ્મ અભિનેત્રીઓ છે. પરંતુ અભિનેત્રી બનતા પહેલા તેઓ શું હતી અથવા શું બની હતી, વિગતે જોઈએ. નમસ્કાર મિત્રો, infobit gujarati યુટ્યુબ ચેનલમાં હું મહેન્દ્રસિંહ સરવૈયા તમારું સ્વાગત કરું છું. Miss World, Miss International, Miss Universe અને મિસ અર્થ, આમ વિશ્વમાં દર વર્ષે ચાર સૌંદર્ય પ્રતિયોગિતાઓ યોજાય છે, પરંતુ આપણે મિસ વર્લ્ડ અને મિસ યુનિવર્સની જ વાત કરીશું. ભારતની વાત કરીએ તો 1966ના વર્ષમાં પહેલીવાર રીટા ફારિયા મિસ વર્લ્ડ બની હતી. ત્યારબાદ ઐશ્વર્યા રાય 1994, ડાયના હેડન 1997, યુક્તા મુખી 1999, પ્રિયંકા ચોપરા 2000 અને માનુષી ચિલ્લર 2017ના વર્ષમાં મિસ વર્લ્ડ બની હતી. જ્યારે મિસ યુનિવર્સની વાત કરીએ તો સુસ્મિતા સેન 1994, લારા દત્તા 2000 અને હરનાઝ સંધુ 2021માં મિસ વર્લ્ડનો તાજ પહેરે છે. શું ફરક હોય છે મિસ વર્લ્ડ અને મિસ યુનિવર્સમાં? મિસ વર્લ્ડ નામની આંતરરાષ્ટ્રીય સૌંદર્ય પ્રતિયોગિતા જુલાઈ 1951માં શરૂ કરવામાં આવી હતી. જુલિયા મોર્લે તેની અધ્યક્ષ છે અને લંડનમાં તેનું હેડક્વાર્ટર આવેલું છે. તેનું સંચાલન મિસ વર્લ્ડ લિમિટેડ દ્વારા કરવામાં આવે છે. કિકી હકેન્સન નામની સ્વીડન દેશની યુવતી 1951ના વર્ષમાં પહેલીવાર મિસ વર્લ્ડ બની હતી. મિસ યુનિવર્સ સૌંદર્ય પ્રતિયોગિતા જૂન 1952માં શરૂ થઈ હતી. તેને મિસ યુનિવર્સ ઓર્ગેનાઇઝેશન દ્વારા ચલાવવામાં આવે છે. પાઉલા શુગાટ મિસ યુનિવર્સ બ્યુટી પેજન્ટની અધ્યક્ષ છે અને તેનું હેડક્વાર્ટર અમેરિકાના ન્યુયોર્કમાં આવેલું છે. ફિનલેન્ડ દેશની આર્મી કુશેલા નામની યુવતી 1952માં પહેલીવાર મિસ યુનિવર્સ બની હતી. મિસ ઇન્ટરનેશનલ નામની સૌંદર્ય પ્રતિયોગિતા 1960ના વર્ષમાં શરૂ કરવામાં આવી હતી અને તેનું મુખ્ય હેડક્વાર્ટર જાપાનના ટોક્યો શહેરમાં આવેલું છે. કોલંબિયા દેશની સ્ટેલા માર્કેઝ નામની યુવતીને પહેલીવાર મિસ ઇન્ટરનેશનલનો તાજ પહેરાવવામાં આવ્યો હતો. તો મિસ અર્થ નામની સૌંદર્ય પ્રતિયોગિતા 2001ના વર્ષમાં શરૂ કરવામાં આવી હતી અને તેનો વહીવટ ફિલિપાઇન્સ દેશના મનીલા શહેરમાં થાય છે. ડેનમાર્ક દેશની કેથરીન સ્વેન્સન્સ નામની યુવતી પહેલીવાર મિસ અર્થ બની હતી. હવે વાત કરીએ ગુજરાતી યુવતી રિયા સિંઘાની. શું તે મિસ યુનિવર્સ બની ચૂકી છે કે બનવાની છે? સૌથી પહેલા તો એ જાણી લઈએ કે કોણ છે આ રિયા સિંઘા નામની 19 વર્ષની યુવતી. રિયા સિંઘા અમદાવાદની એટલે કે ગુજરાતી છે અને અમદાવાદની જ મહાત્મા ગાંધી ઇન્ટરનેશનલ સ્કૂલમાં તે ભણી છે. હાલ તે અમદાવાદ યુનિવર્સિટીમાં પરફોર્મિંગ આર્ટ્સમાં ગ્રેજ્યુએશન કરી રહી છે. રિયા શાળાના દિવસોથી જ મોડલિંગ અને બ્યુટી પેજન્ટ કોમ્પિટિશનમાં ભાગ લેતી આવી છે. આ પહેલા પણ તે મિસ ટીન અર્થ 2023નો ખિતાબ જીતી ચૂકી છે. 22 સપ્ટેમ્બરના રોજ રાજસ્થાનના જયપુર શહેરમાં મિસ યુનિવર્સ ઇન્ડિયા 2024નો ગ્રાન્ડ ફિનાલે યોજાયો હતો. સ્પર્ધામાં 51 ફાઇનલિસ્ટ હતા, જેમાંથી પ્રાંજલ પ્રિયા પ્રથમ રનરઅપ, છવિ વર્ગ સેકન્ડ રનરઅપ, જ્યારે સુસ્મિતા રોય અને રૂફજાનો વિસો અનુક્રમે ત્રીજી અને ચોથી રનરઅપ રહી હતી. પરંતુ તેમાં અમદાવાદી રિયા સિંઘાનું ભાગ્ય અને સૌંદર્ય બંને ચમકી ઉઠ્યા. હવે તે મેક્સિકોમાં યોજાનાર મિસ યુનિવર્સ 2024માં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આશા રાખીએ કે મિસ યુનિવર્સ 2024નું તાજ પણ તેના શિરે જ આવે. ઇવેન્ટની જજ રહેલી અભિનેત્રી ઉર્વશી રાઉતેલાએ આશા વ્યક્ત કરતા કહ્યું હતું કે ભારત આ વર્ષે ફરીથી મિસ યુનિવર્સનો તાજ જીતશે. રિયાના ઇન્સ્ટા બાયો અનુસાર તે એક અભિનેત્રી પણ છે. મિસ યુનિવર્સ ઇન્ડિયા 2024નો ખિતાબ જીત્યા પછી તે ઘણી ખુશ છે. એક ઇન્ટરવ્યુમાં તેણે જણાવ્યું હતું કે ભૂતકાળના વિજેતાઓએ તેને પ્રેરણા આપી છે તથા આ સ્થાને પહોંચવામાં મેં ખૂબ જ મહેનત કરી છે. તો મિસ યુનિવર્સ 2024 માટે રિયાને બેસ્ટ ઓફ લક. તો દોસ્તારો, આ તો ગુજરાતી ગર્લ્સ અને મિસ યુનિવર્સ 2024 બનવા જઈ રહેલી રિયા સિંઘા વિશે માહિતીનો એક ટુકડો એટલે કે ઇન્ફોબિટ. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ફરી મળીશું નવા ઇન્ફોબિટ સાથે, ત્યાં સુધી આ વાંચો.